ઘોઘા ગ્રામ પંચાયત અને મોરચંદ ગામ પંચાયતના સહયોગથી કે.પી. હોસ્પિટલ દ્વારા આયુષ્ય આરોગ્ય મંદિર ઘોઘા અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે નિઃશુલ્ક નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કે.પી. હોસ્પિટલના એમડી મેડિસિન ડોક્ટર પોમા શાહ સહિતના નિષ્ણાત ડોક્ટરોએ ઉપસ્થિત રહીને બીપી અને ડાયાબિટીસના દર્દીઓને તપાસીને પૂરતું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જો કે કે.પી. હોસ્પિટલ દ્વારા આયોજિત મેડિકલ નિદાન કેમ્પમાં બહોળી સંખ્યામાં દર્દીઓએ ઉપસ્થિત રહીને લાભ લીધો હતો.
ને આ બીપીની ગોળી લઉં સવારે થાઇરોઇડ.
બીપીની ગોળી છે ને બે ટાઈમ કરી નાખજો, બરાબર? અને આના માટે છે ને લખું છું દુખાવા માટે.
નહીં, ફોન નહીં ઉપાડે.
એ લેજો.
હા.
અચ્છા, પૂડાના બીજા દિવસે.
પછી નાસ્તો કરો.
હા હા.
એ લોકોનું 85% આવ્યા. પૂડાવાળાના હજુ નહીં.
બપોરની દવા છે.
બપોરની સવાર સાંજ બે.
સવાર સાંજ છે. બરાબર છે. ઘોઘા ગ્રામ પંચાયત, પીએચસી મોરચંદ તથા આયુષ્માન આરોગ્ય મંદિર ઘોઘાના સહયોગથી કે.પી. હોસ્પિટલ દ્વારા એક નિઃશુલ્ક બીપી તથા ડાયાબિટીસનો કેમ્પ યોજાયેલો હતો, જેમાં ઘણી સારી સંખ્યામાં લોકોએ એનો લાભ લીધેલ છે.